Hey guys, welcome back to our new vlog. કેમ છો તમે બધા? જય માતાજી. આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મજામાં હશો અને અમારી સાથે લગ્નની મજા માણી રહ્યા છો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારા પ્રીવિયસ વિડીયો એન્જોય જરૂર કરજો. આજે છે ભત્રીજાના મેરેજ, સમૂહ લગ્ન છે, તો ત્યાં બહુ બધા મેરેજીસ છે. 133 એટલે કે 133 મેરેજ છે. તો ત્યાં કેવો માહોલ છે, કેવું સેટઅપ છે, કયા મહાનુભાવો આવવાના છે. લખેલું તો છે કે આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને CR Patil પણ આવવાના છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપણે આજનો નવો વ્લોગ કરીએ છીએ સ્ટાર્ટ. મેડમ જતા રહ્યા છે શાદી વાલે ઘર પે, હું પણ જઈ રહ્યો છું. એની પહેલાં આપણો બ્લેઝર ડ્રાય ક્લીનમાં હતો તો ત્યાં લેવા જવાનું છે, કેમ કે આજે ગરમીનું બ્લેઝર પહેરવાનું છે. અને એની સાથે યંશુભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે, હે ને યંશુભાઈ? સવારમાં તાવ આવી ગયો હતો, ઠંડી ચડી ગઈ હતી, ઉધરસ અને શરદી જામી ગઈ છે અને સવારમાં બે વાર વોમિટ થઈ અને અત્યારે માથું ચડ્યું છે ભાઈને ધીમું ધીમું. તો દવા લઈ આવ્યા છીએ. દવા પીધા પછી થોડું સારું છે. સારું છે ને થોડું? અત્યારે થોડું મોજમાં છે. આપણું થોડું માથું હળવું હળવું ભારે ભારે છે, ધીમું ધીમું દુખે છે, પણ સાલી એની પણ એક મજા છે ને. કાંઈ વાંધો નહીં, થઈ જશે સારું. ચલો મેરેજની મજા માણવા નીકળી જઈએ આપણે. તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહેજો. રાજાની અંગોળ થઈ ગઈ છે, અંગોળના સોંગ ચાલુ છે.
તારા મોઢડા પીળા થાય દોરો સોનાનો સોનાને દોરે પ્રાણ રે બાળક બંધલા તમે ગોગાયા ડાયું તરજો તમે ગોગાયા ડાયું.
ચાલો, વરાજાને જવાનું છે વહેલા, 1 વાગે અહીંયાથી જતું રહેવાનું છે અને અમારે જવાનું છે 4:30. 4 વાગે કે 4:30 મેડમ?
3 વાગે.
3 વાગે.
હા, તમે તૈયાર થવા જ મળજો ખાઈને તે માંડ તૈયાર થઈ રહ્યા.
ઓહો હો, ભરપૂર ગરમી, ભરપૂર ગરમીમાં.
ના ના, ટેબલ પંખો બધાને એક એક દેવાના છે.
હવે વરાજાને, અમારા વરાજાને એના ભાઈઓ રેડી કરી રહ્યા છે.
તો લાશ કેમ કાઢશે ચંદ્રિકા ભાભી? તમારે બધાને લાશ કાઢવાની થાય.
ભાભી, બે દીવા તૈયાર કરજો વાઈથી રૂ.
વરાજા રેડી થઈ રહ્યા છે, ઓલમોસ્ટ થઈ ગયા છે. હવે પહેલા તો અંઘોળ કરી હતી, મગડીએ નહોતા નવરાવ્યા, હવે મગડીએ નવરાવશે. અંઘોળ થઈ ગઈ છે અને અમારા ફ્રેક્ચરવાળા બેન પણ આવી ગયા છે, વરાજાની દીદી.
આમ ફરી જાવ થોડા. આ ઓલું સાફાનું આ કાઢ નાખ તો પટો, સાફાનો પટો ઉપરથી લઈ લો.
ભાઈઓ ઊભો રહી જવાનું.
આય જો માસી, આય જો, હાલો.
પધરાવો.
નીચે રાખો, મોઢું ન દેખાય. અહીંયા સાંભળો અમારું. હા,
પધરાવી દો.
ધીમે ધીમે.
ફોટો આવી ગયો તો લઈ લેજો. પછી હવે પેલા ગણપતિએ પગે લાગવાનું.
હાલો, રેડી.
લઈ લો હવે. હા, ઓલી નાની ગાંઠલી છે ને, નીચે પાથરો એટલે ગણપતિએ પગે લાગવાનું.
તો જાનને આવવાની વાર છે, વરાજાને અને વધુને વહેલા બોલાવ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ અહીંયા. તો કંઈક સેટઅપ અહીંયા આ રીતનું છે, લાઇનમાં બધા મંડપ છે, 133 મંડપ. મહાનુભાવોની બેઠક અહીંયા આ રીતે રાખવામાં આવેલી છે, વીઆઈપી બેઠક. તો આયોજન ખૂબ જ સરસ છે અને ટ્રસ્ટ દ્વારા આયોજિત છે, એજ્યુકેશન એન્ડ ટ્રસ્ટ.
તો Vidya Vikas Education and Charitable Trust દ્વારા આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ બધું સેટઅપ મારી પાછળ પણ છે અને આગળ પણ છે. ચલો, તો આ રીતનું કંઈક આયોજન છે. આપણે પછી જાન લઈને આવશું. હમણાં અમારા ભત્રીજા સાહેબ આવશે વરાજા બનીને. સમય થઈ ગયો છે. ચાલો, ધીમે ધીમે બધા નીકળી રહ્યા છે. ચાલો, તો હવે નીકળી રહ્યા છીએ અમે જાન લઈને.
એક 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 આવે ને ભરાઈ જાય ને એમ એ જ જાય છે.
વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સાતમો લગ્નોત્સવ,
માનવને વરરાજાઓ પધાર્યા છે. વરરાજા એટલે સ્વયં નારાયણ બની અને આજ આંગણે પધાર્યા છે.
દીકરી કુળનો દીપક.
અને એટલા માટે જ વરરાજા જ્યારે મંડપના બાયણાની અંદર પ્રવેશે છે ને, ત્યારે વરરાજાના પોખણા કરવામાં આવે છે.
ખૂબ જ સરસ આયોજન છે અને વર અને વધુ બંને મંડપમાં વિધિ કરવા જતા રહ્યા છે.
આવું સુંદર મજાના આ વરરાજાના થતા પોખણા ઉપર
તો ચાલો એ વિધિની પણ થોડી મજા લઈએ. સમય થઈ ગયો છે હવે દીકરીઓને જમવાનો ટાઈમ થઈ ગયો છે વર અને વધુને.
નમ્ર વિનંતી છે, જ્યાં કદાચ તમામ વ્યક્તિઓ ધ્યાન આપશો.
તો અહીંયાના સ્વયંસેવકો જાતે ડીશ લઈને જાતે જમાડે છે.
જે પણ વરઘોડિયા ભોજન માટે બાકી હોય એ ધીરેથી જમણવાર વ્યવસ્થાની અંદર આપ ભોજન કરવા માટે પધારશો.
તમે જોઈ રહ્યા છો, ડીશો બધા સ્વયંસેવકો એમની હાથે લઈને વરઘોડિયાને જમાડી રહ્યા છે.
જે પણ દંપતીઓ ભોજન માટે વરરાજા કે વરવધુ બાકી હોય તો નવ દંપતીઓને સનમ્ર વિનંતી છે, આપ ભોજન માટે શુદ્ધતાથી પ્રસ્થાન કરશો. કેટલા લગ્નમાં બાળકો આવ્યા છે?
તો સ્વયંસેવકો ખૂબ જ સારી સેવા આપે છે અહીંયા. તો હવે જમીને પછી વિદાયનો સમય થઈ ગયો છે, તો બધાને વિદાય આપવામાં આવશે.
કેટલા બાળકો આવ્યા છે? બાળકના લગ્નમાં કેટલા લોકો આવ્યા?
તો આપણી સાથે જોડાયેલા રહેજો.
તો મામીનું નામ
મેહુલભાઈ માલવિયા એમની હાથથી બધા વરઘોડિયાને મીઠાઈ ખવડાવે છે.
સેજલ માસી. મામી થઈ મામી ભાઈ. બીજા લોકો કેટલા આવ્યા છે?
મીઠું મોઢું કરી લગ્ન જીવનમાં મીઠાશ
ફઈના લગ્નમાં આવ્યા છે? ફઈનું શું નામ છે ફઈનું?
રે એના માટે મીઠાઈથી મોઢું મીઠું કરાવે છે.
અને ફુવાનું શું નામ છે ફુવાનું? લલિતભાઈ ડાયા છે કે ફઈ ડાયા છે? ફુવા નથી ડાયા? કેટલા મામાના લગ્નમાં કોઈ આવ્યું છે? જીજાજી છે નહીં? બેનના લગ્નમાં કેટલા આવ્યા છે? બેન, બેન, હા, જીજાજી કઈ લાવ્યા? શું લાવ્યા બોલો? સેવાના વરરાજા બન્યા છે ત્યારે બેનને જરી ભરેલા સાફાઓ પહેરાવવામાં આવ્યા છે.
થઈ ગયો છે. વિદ્યા વિકાસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સાતમો ભવ્ય લગ્નોત્સવ હવે વિદાયની વેળા આવી ગઈ છે, ત્યારે દરેક સ્વયંસેવકો લાઇનબદ્ધ દરેક વરવધુને આશીર્વાદ આપી તેમને વિદાય અર્પણ કરશે. તો આપ જોઈ રહ્યા છો.
ના ના, હોય બધાને. અહીં જોઈ લેજો. સ્માઈલ આપો, અહીં જો ઉપર. એમ જ રાખજો. પેલા જમણો પગ મૂકીને અહીં જોઈ લેજો, પછી બીજો પગ. ઊભા રહેજો. આવો આવો, આગળ લઈ આવો.
ફાઇનલી ઘરે આવી ગયા છીએ. કંકુ પગલા પણ કરી દીધા છે અને સમય પણ ઘરે આવી ગયા છે. તો હવે આશીર્વાદ આપવાનો ટાઈમ છે. આશીર્વાદ આપીને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું, કેમ કે મેરેજ પણ ત્યાં એન્ડ થઈ જશે. તો જોડાયેલા રહેજો હજુ પણ.
હાલ કીધું. વાંધો નહીં, ચાલુ કરી દો. અહીંયા જોઈ લેજો. ઓકે.
ફાઇનલી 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 ઘરે આવી ગયા છીએ. Vidya Vikas Education and Charitable Trust દ્વારા આયોજિત 131 દીકરીઓના લગ્ન મહોત્સવ નિર્વિઘ્ને સંપન્ન થયો છે. 3 મહિનાની સખત મહેનત બાદ એ લોકો દિવસે પોતાનો કામ ધંધો કરતા હતા અને રાત્રે રાત્રે આ બધું આયોજન એમ લોકોએ કર્યું છે. તો ખૂબ જ સરસ અને મોટું આયોજન હતું.
લોકોને અગવડતા પડી હશે, ઘણા લોકો કહેતા હતા અગવડતા પડી છે, પણ અગવડતાની સામે આટલું મોટું આયોજન કરવું એ પણ બહુ ડિફિકલ્ટ છે. આપણા એક મેરેજ આપણાથી પરિપૂર્ણ કરવામાં બહુ પ્રોબ્લેમ આવી જાય છે, તો એ લોકોને 131 દીકરીઓના લગ્ન કરાવવાના, સાથે કરિયાવર, એમના માયરા, જમવાનું, વીઆઈપીઝનું જમવાનું, પછી એ લોકોની બેઠક વ્યવસ્થા, બધું જ જાળવવાનું, સાથે બધા કાર્યક્રમો કરવાના. તો આ બધું મેનેજ કરવામાં બહુ બધી સેવા સમિતિઓ, સેવા ગ્રુપ, ટ્રસ્ટ લોકોએ બહુ જ મદદ કરી છે, તો એ લોકોને પણ અભિનંદન છે. અને આવું કાર્ય એ લોકો દર વર્ષે કરતા રહે અને દીકરીઓના પિતાના ખભેથી બોજો એમના પોતાના ખંભે લઈને દીકરીઓને વિદા કરે છે, તો ખૂબ જ મોટી સેવા કહેવાય. આપણે એક દિવસ સેવા કરવા નથી જઈ શકતા, એ લોકો રાત દિવસ સેવા કરે છે, તો એમને અભિનંદન આપવું જોઈએ. તો I hope તમને અમારો આ બ્લોગ પસંદ આવ્યો છે. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય અને દીકરીઓની આ વિદાય અને દીકરીઓના લગ્ન તમને વિદ્યા વિકાસ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનું આ આયોજન સારું લાગ્યું હોય તો આ બ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. મળીએ છીએ કાલે પાછા નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. તો જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય હિન્દ, જય ભારત, બાય બાય.